હાય ફ્રેન્ડ, કેમ છો? નમસ્તે, જય શ્રી કૃષ્ણ. બધા મજામાં હશો એવી આશાથી આજનો વિડીયો સ્ટાર્ટ કરીએ છીએ. અને આજના વિડીયોમાં આપણે જોશું કે જે આપણી પાસે જૂની, તૂટેલી, નકામી જે આપણે બંગડીઓ પડી હોય છે, જનરલી આપણે ફેંકી દેતા હોઈએ છીએ, તો એનો યુઝ કઈ કઈ રીતે કરી શકાય તેના બે આઈડિયા આ જ વિડીયામાં આપણે જોશું. અને બહુ બધા આઈડિયાઝ છે. અત્યારે હું નાના નાના વિડીયા એટલા માટે બનાવું છું કે તમે શરૂઆતમાં થોડા બોરિંગ ના થઈ જાઓ, કેમ કે કેટલા ત્રણ ચાર મહિનાથી આ મારા ચેનલ ઉપર વિડીયો આવ્યો નથી. બાકીના જે જૂના મારા વિડીયા છે એ બહુ બધા મોટા મોટા વિડીયા છે, એમાં બહુ બધું આઈડિયાઝ તમારી સાથે શેર કરેલા છે. અને બને તો હું તમને એન્ડ સ્ક્રીનમાં કે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક પણ નાખી દઈશ, તો તમે નીચે જોઈ લેજો કે કયા કયા વિડીયા કેવા કેવા છે. બહુ બધા ઉપયોગી વિડીયો છે કે નાનું રસોડું હોય તો કેવી રીતે સામાન ગોઠવવો, કઈ વસ્તુ કઈ રીતે ઉપયોગમાં લેવી, જે વસ્તુ જનરલી આપણે ફેંકી દેતા હોઈએ છીએ તેને કઈ રીતે ઉપયોગમાં લેવી, અને બહુ બધા તમે જે વિચાર્યું ન હોય કે આ વસ્તુમાંથી પણ આપણે નવા આઈડિયા ક્રિએટ કરી શકીએ, બધા જ આઈડિયા છે. અને જો આ આઈડિયામાંથી કોઈ પણ વસ્તુ તમને ગમે, થોડીક પણ ગમે કે ફ્યુચરમાં તમે એનો યુઝ કરો, તો વિડીયોને લાઈક કરી દેજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, જે ઘંટડીવાળું નિશાન છે એને ઓલમાં દબાવી દેજો, જેથી કરીને જ્યારે જ્યારે હું નવા વિડીયો અપલોડ કરું એની જે નોટિફિકેશન છે એ તમને મળી જાય. અને આ બધા જ જે વસ્તુ મેં તમને અત્યારે બતાવી છે બધી જાતે બનાવી છે. આ ચેનલ એ જ બેઝ ઉપર છે. તો ચાલો ચાલુ કરીએ. અહીંયા મેં કાર્ડબોર્ડ લીધું છે, પૂઠું. પૂઠામાં મેં જે મારી પાસે બેંગલ હતી, જે પાટલા જેવું છે, એમ એની નીચે બેઝ બનાવવા માટે એક સર્કલ કટ કરી લીધું છે. પછી આ મારી પાસે એક જે જરીવાળું આ સ્પાર્કિંગ જે પેલું આવે છે સ્ટીકર, એ લઈ લીધું છે. એમાંથી પણ આપણે સર્કલ ડ્રો કરીશું અને એમાંથી નીચેનો ભાગ કટ કરી અને આમાં બસ ચોંટાડી દેવાનો છે. અને ચોંટાડીને આવી રીતે સર્કલ સરસ મજાનો થઈ જશે. અને પછી તમારે આવી રીતે ખાલી એનું ઢાંકણ બનાવવા માટે આ આઈડિયા આપણે લીધો છે. અને બસ જે બેંગલ છે એને નીચેના ભાગમાં આને લગાવી દેવાનું છે અને પછી જે એક્સ્ટ્રા હોય એને તમારે કટ કરી દેવાનું છે. અને પછી તમે ઉપરના ભાગમાં પણ લગાવી શકો છો. અને અંદર જે આપણું પૂઠું દેખાય છે એને પણ તમારે સરસ રીતે કટ કરી દેવાનું અને ચોંટાડી દેવાનું, તે જેથી કરીને શું થાય, થોડુંક જો છે એટ્રેક્ટિવ લાગે અને આપને જોવું પણ ગમે અને કોઈક આવે તો એને પણ સરસ લાગે. પછી આ મોતી હતું એને પણ સિલ્વર કલરનો કલર કરી લીધો, જેથી કરીને બધું મેચિંગ થઈ જાય. અને આ ઉપરનું આપણે એવી જ રીતે એક કેપ બનાવી લેવાની છે. અને આમાં તમે આને ડ્રેસિંગ ટેબલ ઉપર પ્લેસ કરી શકો છો. નાની નાની વસ્તુઓ જે ઘરમાં પડી હોય, સેફ્ટી પિન હોય, નાના એરિંગ્સ હોય, રિંગ્સ હોય, એ બધી વસ્તુ તમે અહીંયા રાખી શકો છો અને લાગે બહુ મસ્ત મજાનું અને જોવામાં પણ સારું લાગ્યું અને જે વસ્તુ આપણે ફેંકી દેતા હતા તેનો પણ યુઝ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તેવી જ રીતે આ રીતનું બહુ બધી પહેલાંની યા પછી તૂટી ગઈ હોય એવી બધી બંગડી પડી હોય છે. તૂટી ગયેલી બંગડીને તમે હોટ ગ્લુથી જોઈન્ટ પણ કરી શકો છો અને પછી આવી રીતે હોટ ગ્લુ લઈ અને આવી રીતે ધીમે ધીમે ડોટ ડોટ મૂકતા મૂકતા એકબીજા સાથે એકબીજાને જે છે એ ચોંટાડી દેવાની છે. અને ચોંટાડ્યા પછી એ જ મેથડ કે નીચે આપણે જે સ્પાર્કિંગવાળું જે જરીવાળું સ્ટીકર હતું એ નીચે લગાવી લેવાનું છે. અને જે તમારા મેકઅપના બ્રશ હોય યા ફિર કોઈ પણ પેન્સિલ હોય, કાજલ પેન્સિલ હોય, લિપસ્ટિક હોય કે આઈલાઇનર હોય, લિપ લાઇનર હોય કે પછી આ રીતના છોકરાઓની સ્ટેશનરી હોય, જે તમારે જે વસ્તુ ભરવા માટે આની જરૂર હોય એના માટે તમે એ જે ઓર્ગેનાઇઝર આનો યુઝ કરી શકો છો. તો વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો અને અત્યારે લાઈક કરી દેજો. જય શ્રી કૃષ્ણ.